કાંઈ એલી સુડેલ, અત્યારમાં હું ઝોંગો આવી ગયો છે? અમારે જાવું છે દમણ, ડોશીમાને ને ભાભાને પ્રી વેડિંગ કરાવવાનું છે ને એટલે.
ગોગડી, એમાં એવું છે, ઝોંગાને તારે હારે જ આવું છે. ઘરે જ મેં ઘણો બાંધીને પૂરી રાખ્યો પણ નો સમજ્યો. અને છોકરાને ને મને ને જધીને ખાઈ જાય, એન કરતા તું હારવાર લેતી જા. તારી આગળ ઈ સીધો હાલશે હો, વળી એવું શું કરે?
એલી ગોગડી, તું આ કેટલાનું પૂરું પાડીશ? ડોશીમાને ને ભાભાને રાખીશ, ઝીણકીનું ધ્યાન રાખીશ કે આ ઝોંગાનું ધ્યાન રાખીશ? કેટલાનું પૂરું પાડીશ? અને હું કેમેરાવાળાને કહેતો આવ્યો છું, ઘરેણા વેચી આવ્યો છું, 50,000 એના આવ્યા છે, 10,000 મારા. હું ઘરેણા વેચવા ગયો હતો ને એટલે એનું કમિશન લાગે ને, એટલે 10,000 મારા, 25,000 કેમેરાના અને 10,000ની રિક્ષા કરાવી છે. સવારમાં અત્યારમાં તમે નીકળો ને એટલે સાંજે સનેડો રિક્ષામાં હબ પાછા આવજો. અને સનેડો રિક્ષાવાળાને પૈસા આપી દીધા છે, બરોબર? એટલે તું કાંઈ દેતી નહીં, દોઢી કાંઈ થાતી નહીં. અને ડોશીમાનું ને ભાભાનું ધ્યાન રાખજે, ક્યાંક દરિયામાં વયા ન જાય હો. હેલી ગોગડી, ડોશીમાને ગઢે ગઢપણે જોવાની આવી હો તમારે તો. તમારા ઘરે જ નત નવું જોવા મળે હો ગોગડી. આવું કાંઈ હોતા હશે હવે પ્રી વેડિંગ ને ઓલું ને ફલાણું ને ઢીકણું ને પાછું દમણ જાવું લે. ક્યાંક દરિયામાં ડૂબી ન જાય તારા ડોહા, ધ્યાન રાખજે. કાંઈ નહીં ગોગડા, હારું હાલો, હવે આ બધું હંપેતરું લઈને હું જાઉં છું. આવું તો આવું, નકર હું તો છે ને ન્યાથી ને ન્યાથી છે ને વહી જાશ માર પીરમાં. હું આ બધાય કંટાળી ગઈ છું, તમારા જ બધાને ખૂટતા જ નથી. આમનમ ને આમનમ જ હોય બધાનું. એટલે હું ને ઝીણકી ને હવે અમે બધા નીકળવી છે. શિબરી માસીને કહેજો તમને રાંધી દે, ખવડાવી દે. અને આ સુડેલના ઘરે થોડું ઘણું દઈ આવજો ખાવાનું એન છોકરાઓને, અને એનું ધ્યાન રાખજો હો, ગમે એવી છે પણ ઈ આપણી, ઈ આપણી હો ને. અને ઝોંગાનું તે છે ને હું આરવા લેતી જાઉં છું, એટલે તમને કોઈને હેરાન નહીં કરે. હું ડોશીમાં, ઝીણકી ને દાદા ને બધા જાવી છે, ઝોંગો હારવાર આવશે, ભલે આવતો. સનેડો રિક્ષામાં મારે ક્યાં તેડવો છે ઝોંગાને? આ બધાની ઉપાધિ મારે તો કરવાની જ છે, પણ હવે શું કરવું?
ગોગડી, સેટઅપ બહુ હારો છે હો, જો તો ખરી, ડોશી સડી હોત ગઈ અને ભાભા હોત સડી ગયા ને ભાભા દાંત કાઢે ઈ તો જો. બેને કેટલો શોખ છે, ગટપણમાં પણ જુવાની આવી હો ભાભાને તો, જો તો ખરી. હાલો ત્યાં ડોશીમા ને દાદા બે રેડી છો ને? એકબીજાને સામું જોવો, લાઈટ, કેમેરા, એક્શન સ્ટાર્ટ કરું ને હવે. ડોશીમા સ્માઈલ આપો, દાદાને સામું જોવો, દાદા થોડાક નજીક આવો. બસ, ઓકે. આ કોણ ભાઈ છે? નિન્યા નિન્યા ઊભા છે, ઈ ભાઈને થોડાક સાઈડમાં કાઢો તો. હાલો તો ગોગડી બેન.
અરે કેમેરાવાળા ભાઈ, ઈ ક્યાંય નહીં જાય, ઈ અમારો ઝોંગો છે અને ઈ છે ને પ્રખ્યાત માણસ છે, એટલે ઈ તો ન્યા ન્યા જ ઊભો રહેશે, ભલે ફોટામાં આવે, વાંધો નહીં.
અરે કેમેરાવાળા ભાઈ, ઈ તો વિફરેલ છે. ઈ નંગ અમાર હારે પરાણે થયો છે, ઢહડીને લાવ્યા છે, ઈ ફોટામાં રહેશે જ તે, તમે એની ઉપાધિ કરો માં. ઈ છે ને થોડો કટ કરી નાખશો ફોટો ન્યાથી, બીજું હું. હારું હાલો, ડોશીમા સ્માઈલ આપો, ડોશીમા નીચે બેસી જાઓ ને દાદાને તમારી સામું જોવડાવો અને બે સ્માઈલ આપો. રેડી, ઓકે. એટલે ગોગડી બેન, આ ડોશીમાને ને ભાભાને શોખ તો જો, ડોશીમાને તમારે જોવાની આવી હો. ગોગડી બેન, કેમેરાવાળા ભાઈને કહેજો હો, મારો એકાદો ફોટો હારો પાડે, મારે એકલાનો પાડે, નકર મેળ નહીં આવે. લુખે સાહરાને કહેજે એને.
હારા ફોટા લેજે હો કેમેરા વાળા, નકર મેળ નહીં આવે, મફત નથી પડાવતા. નકર તારો ગમલો ખાંડી નાખી હું. એક તો કેટલું બાધી બોલીને અહીંયા માંડ કે મેળ આવ્યો છે અને તું પાછા હારા ફોટા નહીં પાડ તો તારો વારો પાડ નાખી હું. અને ન્યા તને છે ને તારા સ્ટુડિયો આવીને વળગીશ, એટલું યાદ રાખજે.
અરે ડોશીમા, કાંઈ નો ઘટવા દઉં તમારા ફોટામાં, બસ.
સોંગા, ફોટો પાડી દે હે હો, પણ પૈસા થાહે, એમનેમ કાંઈ મફત નહીં પાડી દે. તાર બધાને ગાળિયા કરવા એમ મેળ નહીં આવે, આને પૈસા દેવા જોઈએ તો જ પછી ફોટો દે હે, નકર પાછો ફોટો નહીં દે. તાર પડાવ હોય તો વાંધો નથી મને, પણ ઈ કાંઈ ફોટો પછી પાછો નહીં મળે તને, પૈસા નહીં દે ને ત્યાં સુધી. અને તું સો લુખેશ, કોઈને પૈસા દેતો નથી પાછો, એટલે પૈસા દેવા જોઈએ, એમનેમ નહીં મેળ આવે, અહીંયા નહીં ગાળિયો થાય. હા હો ઝોંગા, પૈસા દેજે, નકર અમારાય ફોટા નહીં આવે. એટલે તું વિચારી જોઈ વિચારીને પેલા છે ને નક્કી કરી લેજે ને પછી ફોટા પડાવજે. ડોશી, આપણે ક્યાંય નથી જાવું, અહીં કેવા હારા ફૂલડા છે, તું ને હું બે રેશું. આપણે ભૂત બંગલે નથી જાવું, ગોગડીને ઘરે નથી જાવું, આઈના ને આઈના રેશું આપણે, તું ને હું બસ બે જ તે. બોલ, શું કહેવાનું થાય છે તારું? રેવું છે આપણે આઈના ને આઈના? ના રે ના, હવે મારે જ કાંઈ, મને માર ભૂત બંગલા સિવાય મને કાંઈ મેળ ન આવે. ન્યા માર પાછો પટારો પડ્યો છે, ખજાનો એમાં છે, એટલે મને તો અહીંયા ઘડીએ ઊંઘય ન આવે. આ તો પ્રી વેડિંગ કરાવું તું, મને બહુ શોખ હતો એટલે હું અહીં બે ઘડી આવી, બાકી મારો જીવ તો ન્યા જ છે હો. કોક લઈ ગયું તો તમાર ડોહું શું કરશું આપણે?
ગોગડી, જો તો ખરી, આનો જીવ તો જો ડોશીનો. ક્યાંય જાવું, એક તો બધે જાવું ખરા અને પાછો જીવ તો નિંગન નિંગા રાખવો એના ખજાનામાં, જાણે ખજાનો કેમ કોક લઈ જવાનું હોય એમ. એક કામ કરીને, ગોગડાને ફોન કરીને ખજાનો વેચાવે ન્યા જઈને. ડોશીની ભાભાને ભલે ને આયના પ્રી વેડિંગ કરાવ્યા રાખે ને આપણે ન્યા ખજાનો વેચાવે ને ગોગડો, તો આપણે તો રૂપિયાવાળા થઈ જાય. થોડાક લંગુબેનને દેશું, થોડોક હું રાખીશ ને થોડાક તું રાખજે. અને બંગલો લઈ લેવું અને થોડીક જમીન ને એવું લઈ લેશું, ડોશીને ખજાનો વેચ નાખવી. હાલ ને, એવું કંઈક કર ને.
ઝીણકુડી, મૂંગી ની મર, તાર ડોહી ડોશી તને ને મને ને બેન માર નાખશે ને માર ગોગડાને તો ઠાર પતાઈ દે હે, નરકમાં મોકલી દે હે. એટલે મૂંગી ની મરી અને પટારો તો અડાઈ નહીં, એમાં તું ખજાનો સોરવાની ક્યાં વાત કરે છો? હારા ફોટા આવ્યા છે ને ભાઈ? હજી એકાદા બે પાડી લે, લે માર દીકરો બહુ ડાયો હો.
એલી ગોગડી, ભૂખ્યા શેકાઈ ગયા, ડોશીને કે કે ખવડાવે? તાર ડોહો ઓલો ઝોંગો હાલી હાલીને થાકી ગયો અને હુંય ઊભી રહી રહીને થાકી ગઈ છું. ડોશીને ભાભા ધરાહે જ નહીં ફોટા પાડવામાં, આપણે ભૂખ્યા મરી જાહું, તાર ડોહા ઘરે નહીં પોગી.
કેમ છો બધાય મારા વ્યૂઅર્સ, એટલે કે જે મારા વિડીયો જોવે છે એમને ખાસ જણાવવાનું કે વિડીયો તમને ગમે તો લાઈક, કોમેન્ટ અને subscribe કરવાનું ભૂલતા નહીં. એટલે subscribe કરશો એટલે મારા વિડીયો તમારે ફોનમાં નોટિફિકેશન આવશે. નોટિફિકેશન આવે એના આધારે મારો વિડીયો તમારે જોવાનો. એટલે કે આવા ને આવા હું કોમેડી વિડીયો તમારા માટે અને તમને હસાવવા માટે બનાવતી રહીશ. એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કેવો લાગે છે, કેવો નહીં, અને મારે જે સુધારો કરવાનો હોય એના આધારે મને ખબર પડે. એટલે ખાસ જણાવવાનું કે subscribe કરવાનું ભૂલતા નહીં. એ ભાભા, અમે ક્યારના તમારા ફોટા શૂટ જોઈ જોઈને થાકી ગયા, કે તમારે ખવડાવવાનું હોય તો ખવડાવો. ભૂખ્યા શેકાઈ ગયા. એક તો રિક્ષામાં ટાઈટ ના ઠરી ગયા, અહીંયા આવીને ઊભા રહી રહીને મરી ગયા. હવે કંઈક ખવડાવી દ્યો એટલે ઘર ભેગી ના થઈ જાય હો. ના ના ઝીણકી ગોગડી, ઘરે જઈને ખાહું. શિવરી માસી રાંધી નાખ્યું હશે એટલે આપણે ઘરે જઈને ખાહું. હાલો, સનેડા રિક્ષાવાળાને કે રિક્ષા ચાલુ કરે ફટાફટ, ઘર ભેગીનું થાવું છે. વળતાય તે હમણાં આવ્યા ત્યારે ધક્કા મારી મારીને મરી ગયા હતા. આમનામ તો હું અડધી થઈ ગઈ. એટલે હવે છે ને એમ કે રિક્ષા ચાલુ કરીને રાખે, કોઈ ધક્કો મારવા વાહે નહીં આવે. અને ઘરે જઈને ખાહું હો મારો દીકરો. મજા આવી ગઈ હો ફોટોશૂટમાં મારા કલેજા.
હેલી ગોગડી, આ ડોશીને ખર્ચો જો કરવો ગમતો જ નથી. આમ તો પ્રી વેડિંગમાં કેવો ખર્ચો કરાવી નાખ્યો. ખવડાવવામાં જીવ નથી હાલતો બોલ ડોશીનો. કેવી શીકણી ડોશી છે. હું આનું તો કરું.
કાંઈ નહીં ઝીણકી, ઉપાધિ કરીમાં, ભૂખ્યા ભલે મરી ગયા પણ એનો ફોટોશૂટ થઈ ગયો, નકર કાળો કકળાટ હતો એનો. એટલે કાંઈ નહીં, હવે ઘરે જઈને ખાહું. શીબરી માસી રાંધી નાખ્યું હશે, આપણે ખાઈ લેવું. હવે ભૂખ સહન કરી લે થોડીક વાર, બીજું હું. આ ડોશી કાંઈ ખવડાવે એવું લાગતું નથી. ઘરે જઈને ખાઈ લેવું. અને ઝોંગાને કે હવે હાલો સનેડા રિક્ષા બેસી જાઓ, ચાલુ કરી નાખી સોલા હાલ. બહુ મસ્ત ગોગડી બટા પ્રી વેડિંગ થયું, મજા આવી ગઈ મને. અને કેમેરાવાળા ભાઈને કહેજે જલ્દી જલ્દી ફોટા બનાવીને મોકલી દે મારા વોટ્સઅપમાં અને ઇન્સ્ટાગ્રામમાં પછી મારે રીલું મૂકવાની છે, સ્ટોરી મૂકવાની છે, એટલે એને કહેજે હો. બસ ને ડોશીમાં, હવે તમારી કાંઈ ઈચ્છા અધૂરી રહેતી નથી ને? કાંઈ ઈચ્છા અધૂરી રહેતી હોય તો કહેજો હો પાછા તમે.
એ અલી ગોગડી બેન, આન કરતા તું ઘરે મર્યો હોત તો સારું હોત. અહીંયા હું ખાવાનું હતો? મને બેન કે ખવડાવશો, પીવડાવશો, હેરવશો, ફેરવશો, તમે તો અહીંયા ભૂખ્યો માર નાખ્યો. આન કરતા ઘરે સારું હતું, મને મારી સુડેલ રાંધીને તો ખવડાવત. ઓલા કેમેરા વાળાને કહી દેજે, પૈસા બૈસા કઈ દેવાના નથી, ફોટા હારા બનાવી બનાવીને મને મોકલી દે, મારે છે ને ફેસબુકમાં મેકવાના છે હો. એટલે એમ કહી દેજે, નકર હારા વાટ નહીં રહે, એનો સ્ટુડિયો હું ન્યા જઈને તોડી નાખીશ નકર.
હાલ હવે ઘર ભેગી નો થા, મફત કાંઈ કરવાનું થતું નથી હો.